ભાવનગર જિલ્લાના ગારીયાધાર તાલુકાના સાતપડા ગામે મુખ્ય પ્રવેશદ્વારનું લોકાર્પણ કરવામાં આવ્યું.
આજે રામનવમી અને ના પ્રાગટ્ય દિને ગારીયાધાર તાલુકાના સાતપડા ગામે સ્વર્ગસ્થ શાંતાબા બચુભાઈ ડોબરિયા પરિવાર વતી ભાઈ શ્રી ધનજીભાઈ, ભાઈ શ્રી જયંતિભાઈ અને ભાઈ શ્રી કાંતિભાઈ દ્વારા નિર્મિત સાતપડા ગામના પ્રવેશ દ્વારના ઉદ્ઘાટન પ્રસંગે બહારગામના પધારેલા મહેમાનો, વિશાળ સંખ્યામાં પધારેલા ગ્રામજનો, સાધુ સંતોના આશીર્વચનથી એક સુંદર મજાનું કાર્ય છે એ સમર્પણ, અર્પણ અને તર્પણ ભાવથી થયું છે. ત્યારે સમગ્ર પરિવાર, ગ્રામજનો અને મહેમાનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે અને આવા શુભ કાર્યની અંદર દાન આપનાર સમગ્ર ડોબરિયા પરિવારને ગ્રામજનો વંદન કરે છે અને આવા શુભ કાર્યો સમયાંતરે ગામના આંગણે થતા રહે એવી પ્રાર્થના સાથે આપ સૌને નમસ્કાર.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.